માહિતી નિયામકની કચેરી અને રેડક્રોસ સોસાયટી દ્વારા આજે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે મીડિયાના મિત્રો માટે, પત્રકારો મિત્રો માટે હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અત્યાર સુધીમાં લગભગ ચાલીસ જેટલા મિત્રોએ પોતાનું હેલ્થ સ્ક્રીનિંગ કર્યું છે. પત્રકાર મિત્રો એ સતત ફિલ્ડમાં રહી અને લોકોને સાચી માહિતી પહોંચાડવા માટે સતત કાર્યશીલ હોય છે.
આજે નર્મદા જિલ્લામાં પત્રકારોનું મેડિકલ ચેકઅપ, હેલ્થ ચેકઅપ હાલ કરવામાં આવ્યું હતું. બ્લડની તપાસ છે તેમજ ઇસીજી અને એક્સરે સહિતની જે તમામે તમામ જે તપાસ કરવામાં આવતી હોય છે, વિનામૂલ્યે આ તપાસ હાલ કરવામાં આવી છે અને સરકાર જે આ કામગીરી કરી રહી છે ખરેખર એક ઉમદા કામગીરી છે.